અને જ્યાં દ્રૌપદીએ પ્રણામ કર્યા, અશ્વત્થામા રડવા લાગ્યા. અશ્વત્થામાને ઊભો રાખી પાછું ગાંડીવ કાઢી, તીર ચડાવી, વળદઈ પ્રત્યંચાને ખેંચી અને મારી નાખવાની તૈયારી કરી. એ વખતે દ્રૌપદીને થયું કે અત્યારે જો આ તીર છૂટી જશે તો ગજબ થઈ જશે. દોડી પાછળથી આ મહિલા, દોડતી તો બોલતી બોલતી દોડી. ભાગવતમાં લખ્યું છે, મુચ્યતામ મુચ્યતામ એષ, મુચ્યતામ મુચ્યતામેષ બ્રાહ્મણો નિતરામ ગુરુમ. મુચ્યતામ, મુચ્યતામનો અર્થ થાય છોડી દો. હે નાથ, એને મરાય નહીં, એને છોડી દો. એ બ્રાહ્મણ છે, બ્રાહ્મણ આપણા ગુરુ કહેવાય. બ્રાહ્મણો નિતરામ ગુરુ. આમ કરતા કરતા દ્રૌપદી દોડી અને દ્રૌપદીએ પાછળથી આવી આલિંગન આપી દીધું. પાછળથી અર્જુનને એક હાથે બાણ પકડી લીધું, એક હાથે તીર પકડી લીધું અને કાનમાં કહ્યું અર્જુનને કે નાથ, આને મારવામાં નુકસાન ઘણા બધા છે, ફાયદો એકેય નથી. પહેલું નુકસાન, જાતનો બ્રાહ્મણ છે, તમે એને મારશો તો તમને બ્રહ્મ હત્યાનો દોષ લાગશે અને જેના કુળમાં બ્રાહ્મણનો, એટલે કે જેના કુળમાં બ્રાહ્મણની હત્યા થાય એના કુળનો ક્ષય થઈ જાય. બીજું, તમારો ગુરુભાઈ છે, ગુરુનો દીકરાને ભાઈ કહ્યો છે, ગુરુભાઈ છે, અને ભાતૃવધનો દોષ લાગી જશે તમે આને મારશો ને જેના ઘરમાં ભાઈની હત્યા થાય એના ઘરમાં દરિદ્રતા આવે. હા, દ્રોહ બધા સાથે કદાચ આપણે આમ તો દ્રોહ કોઈની સાથે કરવો જ નહીં, દ્રોહમય જીવન હોવું જ ન જોઈએ. એમ છતાં ક્યારેક મનભેદ મતભેદ થઈ જાય, આપણે રહીએ છીએ, પણ કંઈ પણ થાય પોતાના ભાઈ સાથે ક્યારેય દ્રોહ ન હોવો જોઈએ, ભલે નાનો હોય ભલે મોટો હોય. સહોદર છે ને, એક ગર્ભથી બે જન્મ્યા છે, સહોદર છે. પણ આપણી બધાની તકલીફ છે. ભારતના ધનાઢ્યમાં ધનાઢ્ય માણસ કોણ? બોલો બોલો, બરોબર બોલો છો, છે ને? હે, ઈ કરોડો રૂપિયા કમાય એનો કાંઈ વાંધો નહીં, પણ પોતાનો ભાઈ 1 લાખ રૂપિયા લઈને આવે તો આપણા ઘરની ખીચડી બગડી જાય. લ્યો, દ્રોહ, ભાતૃદ્રોહ, દ્રોહ નહીં.
દરિદ્રતા આવે. હા. ત્રીજું, નાથ, એના પિતા જીવે છે? બોલે હા. એને કોઈ બીજો ભાઈ છે? બોલે ના. એના માં જીવે છે? બોલે હા. એનો અર્થ એ થયો કે એક વિધવા બ્રાહ્મણીનો એકનો એક દીકરો છે અને એને ખબર પડશે કે એના એકના એક સહારાને તમે છીનવી લીધો છે. એ વિધવા બ્રાહ્મણી સજળ નેત્રે રડતા રડતા જે દિવસે તમને શ્રાપ દેશે એ દિવસે કોઈ ભગવાનની તાકાત નથી કે એમાંથી તમને બચાવી શકે. અર્જુન વિચાર કરવા લાગ્યા, અરે રે, ક્રોધના આવેશમાં હું શું કરી બેસત. ક્યારેક ક્યારેક છે ને માણસ ક્ષણમાં ક્રોધ કરે, ક્રોધ માત્ર ક્ષણમાં કરે, હા, પણ પછી એના પરિણામ જીવનભર ભોગવે. એ તો ઘાટે કા સોદા હે ને. ક્રોધ કેટલો? ક્ષણમાં, એક અડધો કલાકનો, કલાકનો, વધારે વધારે કેટલો, 2 કલાકનો, પછી એનું પરિણામ જીવનભર ચાલે. અર્જુને વિચાર કર્યો, અરે રે, હું શું કરી બેસત? અને પરિણામે હાથમાંથી ગાંડીવ પડી ગયું. દોડતા ભીમ આવ્યા અર્જુન પાસે. અર્જુનને કીધું કે અર્જુન, આ દ્રૌપદીએ તારા કાનમાં કીધું શું કે તે આ શસ્ત્ર નીચે મૂકી દીધું? તારી હિંમત ન ચાલે તો એક કામ કર, મને આપ, હું ખતમ કરી નાખું. અર્જુને વિચાર કર્યો, ભીમને તો સોંપાય જ નહીં, નહીં તો હમણાં નારિયેળ વધારી નાખશે. દોડ્યા સીધા ભગવાન પાસે અને ભગવાનને જઈને કીધું, ભગવાન હવે તમે જ રસ્તો બતાવો, શું કરીએ, શું કરીએ? માર દિયા જાય યા છોડ દિયા જાય, શું કરીએ આની સાથે? એટલે ભગવાને પણ બે વાત કરી. ભગવાને કીધું કે અર્જુન જાતનો બ્રાહ્મણ છે એટલે એને મરાય નહીં. હા, એટલે અર્જુનને એમ થયું કે ભગવાન છોડી દેવાની વાત કરે છે. ત્યાં ભગવાને કીધું કે ઈ બ્રાહ્મણ જો આતંકવાદી બને તો એને મારવામાં કોઈ દોષ પણ નથી. લ્યો. એટલે અર્જુન બિલકુલ, અર્જુને કીધું કે ભગવાન શું વાત કરો છો, હવે ક્લિયર કરો ને કે આમાં કરવું શું, મારી નાખવો કે? ભગવાન બોલ્યા છે ભાગવતમાં, બ્રહ્મબંધુર્ન હંતવ્ય આતતાઈ વધારહણ. બ્રહ્મબંધુ એને ન હણાય, એને મરાય નહીં, પણ એ બ્રાહ્મણ જો આતંકવાદી બને તો એને મારવામાં દોષ પણ નથી.